મિત્રો, આજે આપણે વાત કરવી છે કુમારી અને રસિયા વાલમની પ્રેમ કથા. ગુજરાતને વિરાટ સ્વરૂપે મળેલ પ્રાકૃતિક સૌંદર્ય પ્રતિ મીટ માંડીએ તો પૂર્વમાં સહ્યાદ્રી અને સાતપુડાના પર્વતોની હારમાળા, પશ્ચિમે કચ્છનું રણ, ઉત્તરમાં ગિરિરાજ આબુની ડુંગરમાળા અને દક્ષિણે દમણગંગાનું નૈસર્ગિક સૌંદર્ય ઉડીને આંખે વળગે છે. પણ આજે મારે આ વિડીયો જોનારને ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના સીમાડા ઓળંગીને રણની ભૂમિ રાજસ્થાનની યાત્રાએ આબુ લઈ જવા છે. જગતમાં ક્યાંક જેનો જોટો ન જડે એવી ભાગતી ગળ લોક સંસ્કૃતિની છડી પોકારનું રંગીલું રાજસ્થાન. રાજસ્થાનની ધરતી માથેથી આરંભાતી અરવલ્લી પર્વતની અલબેલી હારમાળા, લાખેણા નવલખા હારમાં મોગમૂલનો હીરો ઝગમગે એવું દેશ વિદેશના યાત્રાળુઓનું આકર્ષણ કેન્દ્ર માઉન્ટ આબુ. અહીં આવનાર અને ઉઘાડી આંખે ફરનાર સાંસ્કૃતિક પ્રેમી પ્રવાસીઓ એક એક સ્થળ હૈયાની હાટડી ખોલી રસિક કથાઓ, દંતકથાઓ કહીને આનંદ વિભોર કરી દે છે. એમાંય કોઈ પ્રીત વછોયા હૈયા ભૂલી પડી અહીં આવી ચડે ને કુમારી અને રસિયા વાલમની પ્રેમકથા સાંભળે તો સરોવર ભરાઈ જાય એટલા આંસુડા વહાડી જાય છે, ફફડતા નિસાસા નાખી જાય છે. વાતોમાં મોણ નાખ્યા વિના વિગતે વાત જ માંડું. કોણ જાણે કેટલાક ચોમાસા વરસી ગયા હશે આ વાતને માથે થઈને. એક દિવસની વાત છે, આભે હોકારા દેતા પર્વતરાજ આબુ માથે જોનારના અંતરમાં આનંદનો અબીલ ગુલાલ ઉડાડે એવું ફૂલ ગુલાબી સવાર ઉગ્યું છે. ઉગમણેથી ઉજાસ રેલાયો છે. મોડી રાતનો મેહુલો સરવડા નાખીને આળસી ગયો હોવાથી ડુંગરા નાઈને ચોખ્ખા ચણાક થઈ ગયા છે. ધરતીએ લીલીછમ ઓઢણી ઓઢી લીધી છે. ચો તરફથી ધુમ્મસનો પછેડો ધરતી માથે ઢંકાઈ ગયો છે. વૃક્ષોના પાંદડા અને લીલોતરા ઘાસ માથે મોતીના દાણા જેવા ઝાકળ બિંદુઓ જામી ગયા છે. ઊંચા ડુંગર માથે અદ્ધર દેવી અર્બુદા દેવીના મંદિરમાંથી ઘંટ અને નગરાના અવાજ ઉપર સવાર થઈને આવતો આરતીનો મધુર અવાજ સવારની વધુ સોહામણી બનાવે છે. દેવીના મંદિરમાં નિત્યક્રમ મુજબ દર્શને આવેલા આબુરાજની પુત્રી કુમારી દેવી હાથમાં હેમનો થાળ લઈ પાંચ પાંચ વાટીઓની જ્યોત પ્રગટાવી આરતી પૂરી કરી સખીઓ સાથે રાજમહેલ તરફ જવા નીકળી. એવામાં સાન ભાન ભૂલાવી દે એવા વાંસળીના મધુર સુરોએ એના હૃદયની ધડકન વધારી દીધી. એના ચાલતા પગ થંભી ગયા. શું થયું, શું થયું કહેતી સખીઓ સવાલોની જડી વરસાવી. કુમારીએ આંખીઓ માથે હાથનું નેઝવું કરીને દૂરના ડુંગરાઓ ભણી મીટ માંડી.
રૂપના કટકા જેવો અલગારી જુવાનિયો ડુંગરીની ધાર માથે બેઠો બેઠો સાત કાણાવાળી વાંસળી માથે આંગણિયું રમાડી રહ્યો છે. કાનુડાની મોરલીએ જેમ રંગભીની રાધાને રસગેલી કરી હતી, એમ જુવાનડાની બંસરીના મધુરા સૂર માથે કુમારીનું અંતર ઓળધોળ થઈ ગયું. સંગીત સાથે પૂર્વજન્મની કોઈ પ્રીત હોય એમ વર્ષાની ભીની ભીની મોસમના વાંસળીના સૂરોએ જુવાન હૈયાના અંતરમાં પ્રેમી વસંત પ્રગટાવી દીધી. ત્યાં તો સુનમૂન થઈ ગયેલી કુમારીના કાળજાની વાત જાણી ગયેલી સખી બોલી ઉઠી, એય અલબેલી, ચાલ આપણે વાંસળીવાળા પાસે જઈએ, એનું નામ ઠામ તો પૂછીએ. દરહણ એના ભરવાડના ભાઈ જેવા દેખાય છે, એના નામ ઠામ પૂછે તો બલારાત. એ વાલું મુઈ, અજાણ્યા આદમી હારે વાત કરવા બીવે છે શું? કાલે સવારે પરણીને સાસરે જઈશ ત્યાં પરાયા પુરુષ હારે વર હારે વાતુડીઓ કરવી નહીં પડે? નૈનો નચાવતી કુમારી કહેવા લાગી, હાય હાય બા, એને પૂછતા મારી જીભ ન ઉપડે, ખંભાતી તાળા વસાઈ જાય. મારા મજાણ્યા ભાઈ જોડે હું ઊંચી આંખ કરીને વાત કરતી નથી, ઈ આ ભરવાડિયાનો ભાવ પૂછવા જાઉં? ગાંડી થા માં ગાંડી. બીકણ સસલી, તું શું પૂછતી? હિંમત હોય તો હાલ્ય મારી હારે. પછી કુમારી સખીઓના વૃંદ સાથે જુવાનિયા આગળ જઈ ઉન્નત મસ્તકે ઊભી રહી. વાંસળી વગાડતું જુવાનિયો આંખો બંધ કરીને સંગીતની સૃષ્ટિમાં ખોવાઈ ગયો છે. સૂર સાથે એની સુરતા લાગી ગઈ છે. થોડીવાર ઊભા રહ્યા પછી ધીરજ ખૂટી પડતા રૂપાની ઘંટડીઓના મધુર અવાજે કુમારી બોલી, અલ્યા એ વાંસળીવાળા, તારું નામ ગામ ઠેકાણું તો બતાય. કોયલના અવાજ જેવો કામણગારો ટહુકો કાને પડતા જ સૂરજને ઉગતો જોઈ પોપચા ઉગડ્યા. ચાર આંખો એક થઈ, વાંસળીના વહેતા સૂરો થંભી ગયા. મેનકાને જોઈને તપસ્વી ઋષિનો તપોભંગ થયો હતો એવી પરિસ્થિતિ જુવાનિયાની થઈ. એણે હિંમત એકઠી કરીને કહી દીધું, લોકો મને રસિયો વાલમ કહે છે. અલ્યા રસિયાના કોઈ મા બાપ તો હશે ને? એમનું કોઈ ગામઠામ હશે ને? મણ એકનો નિસાસો નાખતો રસિયો ગીર ગંભીર અવાજ બોલ્યો, મા બાપ તો મારી છઠ્ઠી કરીને ભગવાનના ધામમાં પોગી ગયા. ઘડો ફૂટે ઠીકરી રજળે, મા વગરની દીકરી રજળે એવા મારા હાલ છે. નમાયા ન બાપા છોકરું આ મલકમાં કોણ? તો રસિયા, તને મોટો કોણે કર્યો? આવું સંગીત તું ક્યાંથી શીખ્યો? ગોરખનાથની ગુફાનું નામ સાંભળ્યું છે? ત્યાં મારા ગુરુદેવ રહે છે. એમને મને ઉછેરીને મોટો કર્યો, સાધના કરતા શીખવ્યું, સંગીત દ્વારા ઈશ્વરીય આનંદની અનુભૂતિ કરતા શીખવ્યું. રસિયા વાલમની આવી પડપૂછ કરનારી સુંદરી તમે કોણ છો?
હું આબુરાજની રાજકુંવરી કુમારી છું. દેવીના મંદિરે નિત્ય આરતીને દર્શન કરવા આવું છું. આટલું બોલતીને ખડખડાટ હસતી કુમારી ડુંગરે ઉતરીને ગીરા ડકે દેતી દેતી રાજમહેલે પહોંચી તો ગઈ, પણ હૈયું રસિયા આગળ મૂકતી ગઈ. તે દીપતી રસિયો કુમારીને મન બસ્યું. બીજા દિવસથી બે હૈયાની પ્રેમપંથની યાત્રા આરંભાઈ ગઈ. રસિયો રોજ સવારે મગરી માથે બેસીને બંસરીના અલૌકિક સૂર છેડતો. બંસરીના નાદે ગેલી બનીને કુમારી રસિયા પાસે પહોંચી જતી. બંસરીના સૂરે એનું નૃત્ય આરંભાતું. રંગની મહેફિલ જામવા માંડી. પ્રેમની ઉજવણી થવા માંડી. પછી તો અર્બુદા દેવીનું મંદિર જુવાન હૈયાનું મિલન સ્થાન બની રહી છે. પણ જુવાનિયાના મોઢે ફૂટતો મૂછનો દોરો, ફૂલની ફોરમ અને નર્તકીના પગના ઘૂંઘરાનો અવાજ આટલા છુપાવ્યા છુપતા નથી, એવું જ પ્રેમનું પણ છે. રાજકુમારી અને રસિયાના પ્રેમની વાતો વાયે ચડી નગરમાં આખા ગામમાં વહેતી થઈ ગઈ. નવરી પડેલી જગબત્રીસીને કામ મળી ગયું. આ વાત વહેતી વહેતી રાજરાણી અનંતાદેવી સુધી પહોંચી. રાણીએ રાજાને વાત કરી. રાજાએ ઉકેલ શોધવા પ્રધાનને વાત કરી. પ્રધાને ઉંમરલાયક રાજકુમારીને યોગ્ય વર શોધી હાથ પીળા કરી દેવા સૂચવ્યું. કુમારી માટે રાજકુંવરની શોધ આરંભાઈ. આ વાતની જાણ થતાં કુમારીના માથે આભ તૂટી પડ્યું. એના હૈયાને જાણે સો સો વીંછીઓએ સામટા દંશ દીધા. એની મતિ મૂંઝાઈ ગઈ. કોઈ માર્ગ સૂઝતો નથી. એને વિશ્વાસુ સખી સાથે રસિયાને સંદેશ પાઠવ્યો. હું નજરકેદમાં છું. મારા પગમાં બંધનના લંગર લાગી ગયા છે. લગ્ન લેવાની વાતો ચાલી રહી છે. તું તારા પ્રેમની પૂજારણ છું. તને તનમનથી વરી ચૂકી છું રસિયા. રાજમહેલની રાજવી ધારાની સુખ સાહેબી મને ખારા દૂધવા રોકવા લાગે છે. આમાંથી ઉગારવાનો એક જ માર્ગ. આવતી અમાસની અંધારી રાતે નખી તળાવને કાંઠે તારી રાહ જોઈશ. આપણે ભાગી જઈએ. રાજકુમારીને પ્રેમ કરીને નાસી જવાનું પરિણામ મોત જ હોય એ રસિયો જાણતો હતો. પણ સુરવીરોની જેમ પ્રેમીઓ પણ ઘડિયામાં ખાપણ લઈને જ ફરતા હોય છે. એના હૈયામાં મોતના માંદલા તરંગો નહીં, પણ પ્રેમ અને વફાદારીના લોઢ ઉછળતા હોય છે. રસિયો વિચાર કરે ન કરે ત્યાં તો રાજરાણી અનંતાએ કુમારીને સમજાવવા માંડી. દીકરી, તું રાજકુળનું ફરજંદ છે. તારા નસીબમાં રાજમહેલના સોળે સુખ લખાયેલા છે. મા બાપ વગરના ગોવાળિયાને દિલ દઈને સુખના સોલાણને સિંધવે નંદવે છે. તારાથી રાજપરિવારની મર્યાદા ના લોપાય. અમારી આબરૂનો તો વિચાર કર્યું. મારાથી હવે બીજો કોઈ વિચાર થઈ શકે એમ નથી. તમે માનજો કે તમારી કુંવરી મરી ગઈ. મને ભૂલી જજો. હું મારું વચન તોડું તો દુનિયાના પ્રેમીઓ અને પ્રેમિકાઓનો માટી પગી કહીને ગાળ ભાંડશે.
કોઈ પ્રેમી અને પ્રેમિકાને વચન પર કદી વિશ્વાસ નહીં મૂકે. પ્રેમની પવિત્રતા પર હું મારા હાથે કાળી ટીલી લગાડું એના કરતાં મરવાનું વધુ પસંદ કરું છું. તમે ફરમાવો કે સજા મંજૂર છે, પણ રસિયાને હું નહીં ભૂલી શકું. રાણીએ રાજાને, રાજાએ પ્રધાનને વાત કરી. કપટી પ્રધાને રસિયા વાલમના પ્રેમનું પારખું કરવાની યોજના બનાવી. બળથી નહીં પણ કળથી કામ લેવાની સલાહ આપી. યોજના અનુસાર બીજા દિવસે રસિયાને રાજ દરબારમાં હાજર કરવામાં આવ્યો. પ્રધાને એને પૂછ્યું, રસિયા, તારે રાજકુમારી સાથે લગ્ન કરવા છે? રસિયાને આંખો ધરતી કોતરવા માંડી. પ્રધાને ખુંદ હસીને કહ્યું, મૂંઝવાઈશમાં, કુમારી તારી જીવનસંગની બનશે, પણ એક શરતે. કઈ શરત? નીચી ઢાળેલી રસિયા વાલમની આંખો ઊંચી થઈ. એના મોંમાંથી શબ્દ સરી પડ્યા, રાજકુમારીનું પરિગ્રહણ કરવું હોય તો આબુની તળેટીથી માંડીને આબુ પર્વત સુધી સડક બનાવી આપ. પ્રધાનજી, શરત મને મંજૂર છે. સાંભળ, સડક આખી એક જ રાતમાં બાંધી આપવાની શરત છે. એ પણ મને મંજૂર છે. જો એક રાતમાં આખી સડક ન બાંધી શકે તો જીવનભર કુમારીને ભૂલી જવાની, આ રાજમાં પછી રહી શકાશે નહીં. મહારાજ, હું વચને બંધાવું છું. અત્યારથી તારા કામનો આરંભ કરી દે. કાલે સવારે ઉગણા આભે સૂરજ કોર કાઢે તે પહેલાં સડક તૈયાર હશે તો કુમારી સદાય માટે તારી બનશે. રાજાજી કાલે સવારે સડક જોવા પધારશે. રાજાજી આડી રાત એની શી વાત? એમ કહેતો રસિયો વાલમ હસતો હસતો રાજ દરબારમાંથી હાલી નીકળ્યો. ઘેર આવીને રસિયાએ ગુરુજીનું ધ્યાન ધર્યું. સાધનાના પ્રતાપે ભૂતનાથ પ્રસન્ન થયા. એમણે ડુંગર ખોદીને સડક બનાવવા માટે આખી ભૂતાવળને મોકલી આપી. જોત જોતામાં આબુનો રસ્તો ભૂતનગરી બની ગઈ. રસિયાએ ભૂતળાને ભેરું બનાવી સડક બનાવવાના શ્રીગણેશ માંડી દીધા. મધરાત થતાં થતામાં તે મોટાભાગની સડક તૈયાર થઈ ગઈ. ચડિયાઓએ રાણીને કાને વાત નાખી. રાણીએ પ્રધાને બોલાવ્યા. એમણે કપટ રચીને પ્રભાતને પહોર દર્શાવવા કુકડા બોલાવ્યા. કુકડાના કલશોરથી ડુંગરાઓ ગુંજી ઉઠ્યા. સવાર થયું માની ભૂતાવળ ભાગી નીકળી. રસિયાને કંઈ સમજાયું નહીં. મધરાત થઈ ત્યાં ભૂતળા સડક અધૂરી મૂકીને કેમ ભાગી ગયા? કુકડા ક્યાંથી બોલ્યા? રસિયાના અંતરમાંથી ફફડતો નિશાસો નીકળી ગયો. એ અર્ધ પાગલ જેવી હાલતમાં હાથીકારીની અર્બુદા દેવીના મંદિરે આવીને બેઠો. જીવતર હવે એના માટે ખારું ઝેર બની ગયું છે. સવાર પડી. રાણી અનંતા અને કુમારીને મંદિરે આવતા જોયા. એને હૈયામાં વેદનાના વન ઉગી નીકળ્યા. પ્રેમિકાની નજરે નિહાળી પણ પોતે શરત હારી ગયો હતો. છળકપટથી એને છેતરવામાં આવ્યો હતો. રસિયાના માથું ફૂટ્યું ને ભૂતનાથને યાદ કર્યા. આકાશમાં ભયંકર કડાકો થયો. રસિયાએ ત્રાડ નાખી, ભૂતનાથ, આ કપટી મા દીકરીને પથ્થરના પૂતળા બનાવી દો, જેથી ધરતી માથે કોઈ પ્રેમીઓ સાથે દગો કપટ ન કરી.
જોત જોતામાં મા દીકરી પથ્થરના પૂતળા બની ગયા. ગુસ્સામાં આવેલ રસિયા રાણી અનંતાનું પૂતળું તોડી નાખ્યું. એનો ગુસ્સો શાંત થયા હૃદયેશ્વરી કુમારીની પ્રતિમા જોઈ એનું કાળજું કકડી ઉઠ્યું. આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા માંડ્યો. કુમારી, કુમારી, તું મને એકલો નહીં મૂકી શકી. તારા વિજોગની વસમી વેદના હવે મારાથી નહીં જીરવાય. આ દંભી દુનિયાને અલવિદા કરીને હું આવું છું. આપણા સ્વપ્નનો મહેલ હવે સ્વર્ગમાં રચીશું. એટલું બોલતો રસિયો ઝેરનો પ્યાલો હસ્તે મુખે ગટગટાવી ગયો. વર્ષોથી આવી વહી ગયા, પણ અમર પ્રેમીઓ તેની યાદ અમની દંતકથાઓ રૂપે મૂકતા ગયા. માઉન્ટ આબુ પર દેલવાડા દહેર પાછળ Rasiya Valam અને કુમારીની આરસની અનુપમ પ્રતિમાઓ પ્રવાસીઓ એમના અવિનશ્વર પ્રેમની યાદ અપાવે છે. કુમારી સૌભાગ્યની દેવી તરીકે પૂજાય છે. કોઈ વાર આબુ જાઓ તો કુમારી દેવીનું મંદિર જોવું જરૂર જજો. ત્યાંય ગાઈડ તમને રોમાંચક પ્રેમકથા અચૂક સંભળાવશે. મિત્રો, તમને આ વિડીયો અને આ અમર પ્રેમ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવા જ અવનવા વિડીયો જોવા માટે અને અવનવી લોકવાર્તાઓની કથાઓ જોવા માટે આપણી સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.